નમસ્કાર સીબી 24 ન્યૂઝ સાથે હું આપનું સ્વાગત કરું છું હેલ્મેટ અંગે જાગૃતિ લાવવા માટે અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા અનુકૂજ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે અકસ્માતનું પ્રમાણ વધતા બાળકોની સુરક્ષા અને હેલ્મેટને લઈને વાલીઓને વધુ જાગૃત કરવા હેલ્મેટ સંસ્કાર નામની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે અમદાવાદ પોલીસે હેલ્મેટ સંસ્કાર પ્રોજેક્ટ અંતર્ગત એક ઉમદા પહેલ શરૂ કરી છે હેલ્મેટ પ્રતિ બાળકો થકી વાલીઓને જાગૃત કરવા માટેનું એક અભિયાન પોલીસે શરૂ કર્યું છે આ પ્રોજેક્ટ અંતર્ગત સાત હજાર બાળકોને હેલ્મેટનું વિતરણ કર્યું હતું વાલીઓમાં પણ હેલ્મેટ અનેક લોકો માટે દેવદૂત સમાન સાબિત થાય છે અકસ્માતમાં હેલ્મેટથી લોકોને ઓછી ઈજા પહોંચે છે તો અમુક અકસ્માતોમાં તો હેલ્મેટ જાણે કે મોતના મુખમાંથી લોકોને બહાર લાવવાનું કામ કરતું હોવાનું અનેક કિસ્સાઓ સામે આવ્યા છે એટલા માટે જ સરકાર દ્વારા પણ હેલ્મેટની ફરજિયાત કરવામાં આવી છે પરંતુ આજે પણ મોટા ભાગના લોકો હેલ્મેટ નથી પહેરી રહ્યા જેને લઈને અમદાવાદ ટ્રાફિક વિભાગ દ્વારા અનોખો જ પ્રકારનો પ્રયોગ કરવામાં આવી રહ્યો છે અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા નાના બાળકો થકી તેમના પરિવારજનો અને માતા પિતાને હેલ્મેટ પહેરવાનો સંદેશ પહોંચાડવામાં આવી રહ્યો છે જે અંતર્ગત ખાસ હેલ્મેટ સંસ્કાર નામનો પ્રોજેક્ટ કાર્યરત કરી સાત હજાર જેટલા વિદ્યાર્થીઓને હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યું છે અમદાવાદ ટ્રાફિક પોલીસે બાળકોની સુરક્ષા માટે એક નવતર પ્રયોગ શરૂ કર્યો પોલીસ હવે અકસ્માતથી રક્ષણ આપવા બાળકોને હેલ્મેટ વિતરણ કરી રહી છે આ ઝુંબેશ અંતર્ગત ટ્રાફિક પોલીસ બાળકોને તો સુરક્ષિત કરશે જ પરંતુ હેલ્મેટ નહીં પહેનારા માતા પિતાને પણ જાગૃત કરી રહી છે ટ્રાફિક પોલીસના હાથે હેલ્મેટ પહેરી રહેલા બાળકોને હેલ્મેટ મળવાની ખુશી તો છે જ પરંતુ તેમના માતા પિતા ટ્રાફિકના નિયમને લઈને બેતરકાર પણ જોવા મળી રહ્યા છે કારણ કે મોટી સંખ્યામાં વાલીઓ હેલ્મેટ વગર જ નજરે પડી રહ્યા છે એમને જો અત્યારથી હેલ્મેટ બાબતે જાગૃતતા લાવવામાં આવે તો ભવિષ્યની અંદર એમને હેલ્મેટ પહેરવાની આદત કેળવાય અને સાથે સાથે માતા પિતા પણ પોતાના બાળકને પહેરવા માટે હેલ્મેટ પેરતા થાય આ ધ્યાનમાં રાખી અને અમદાવાદ શહેર ટ્રાફિક પૂર્વ ઝોન દ્વારા વિવિધ ઔદ્યોગિક એકમોનો સંપર્ક કરવામાં આવેલો જેમાંથી વટવા જીઆઈડીસી નરોડા જીઆઈડીસી કઠવાડા જીઆઈડીસી ચીરપાલ ઇન્ડસ્ટ્રીસ ગ્રુપ તેમજ અન્ય ઔદ્યોગિક એકમો દ્વારા એવી તત્પરતા બતાવવામાં આવી કે અમે આમાં રેડી છીએ અને એ ઇન્ડસ્ટ્રી વન હેલ્મેટના મોટો સાથે આ લોકોએ હેલ્મેટ જે છે એ સ્પોન્સર કર્યા અને આજથી લઈને આગામી બે અઠવાડિયા સુધી અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ શહેરના અલગ અલગ સ્કૂલ ઝોન્સમાં ઊભી રહી અને જે પણ વિદ્યાર્થીઓ પોતાના માતા પિતાની સાથે ટુ વ્હીલર પર આવે છે એમને હેલ્મેટ પહેરાવવામાં આવશે આપણી ભારતીય સંસ્કૃતિમાં સોળ સંસ્કાર તો છે પરંતુ એ સોળ સંસ્કારને ચરિતાર્થ કરવા માટે સુરક્ષા પણ જરૂરી છે અને સુરક્ષા માટેનો આ સત્તરમો સંસ્કાર એટલે હેલ્મેટ સંસ્કાર આજે આ નવી પેઢીને પોલીસ તરફથી આપવામાં આવશે